નમસ્કાર, વોઇસ ઓફ ઇન્ડિયા ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું સીતાબ કાદરી. આજે આદિવાસી સમાજના લોકો મોટી સંખ્યાના અંદર કલેક્ટર કચેરી અને વન વિભાગ ખાતે આવી પહોંચ્યા હતા. તેમની જે પડતર માંગણીઓ છે કે ઓગણીસો ને પચાસ પહેલાંથી આજ દિન સુધી ગ્રામ પંચાયતથી લઈ મામલતદાર કચેરી, પ્રાંત કચેરી, અ, કલેક્ટર કચેરી, મુખ્યમંત્રી, વડાપ્રધાન, વન વિભાગની કચેરી, પ્રાયોજન કચેરી, હાઈકોર્ટ, સચિવ વગેરે શ્રીઓને વારંવાર લેખિત રજૂઆતો કરવા છતાં પણ હજુ સુધી તેમની સમસ્યાનું સમાધાન થયું નથી. જ્યારે એક તરફ અ, દેશ આઝાદીના અમૃત મહોત્સવ ઉજવી રહ્યા છે, ત્યારે બીજી તરફ ભારતના બંધારણમાં આદિવાસી પરિવારોના સમુદાયને ભાગ દસમાં પાંચમી પેટા કાનૂન ઓગણીસો નેવાણું વન અધિકાર અધિનિયમ બે હજાર છના કાયદાઓ હેઠળ હેક્ટર દસ એકર સુધી જંગલ જમીન મળવા પાત્ર છે તેવી જમીન કરપાત્ર અ, કર્માવતના જલોત્રા ખાતે આદિવાસી કબજા ભોગવટા મુજબ આવેદનપત્ર આપીને તેના સાતબાર અને ભોગવટાનો માંગણી અવારનવાર કરવામાં આવી છે. જ્યારે પાલનપુર તાલુકાના છાપરા ગ્રુપ ગ્રામ પંચાયતના સુબીપાણી ગામે પણ ભારતના બંધારણ મુજબ જાહેર કરેલ વન અધિકાર માન્યતા ધારો બે હજાર છ પહેલાંથી કર્માવતમાં રહેતા વર્ષોથી આદિવાસી પરિવારો મોટાભાગે બાપદાદાના સમયથી જંગલ જમીન ખેડીને વાવેતર કરી પોતાનું અ, જીવન ગુજારી રહ્યા છે. છતાં અવારનવાર રજૂઆતો કરવા છતાં પણ તેમને આજ સુધી હમણાં સુધી એમને ન્યાય મળ્યો નથી. અને સરકારશ્રીના બંધારણ છે, અમે લોકો કોઈ ભીખ નથી માંગતા, અમે ન્યાય માંગીએ છીએ અને સરકારના બંધારણ મુજબ અમને આ રીતનો અમારો ન્યાય અમને મળવો જોઈએ. આ સંદર્ભે આજે પાલનપુરના કલેક્ટર કચેરી પ્રાંગણના બગીચાના અંદર વિશાળ સંખ્યામાં મહિલાઓ, પુરુષો, બાળકો સાથે રેલીનું આયોજન કરી ત્યાં એક મોટી પંચાયત બેસાડી અને ત્યાં સૂત્રોચ્ચાર કરી, સરકાર વિરોધી સૂત્રોચ્ચાર કર્યા, પોલીસ વિરોધી સૂત્રોચ્ચાર કર્યા અને જે લોકો એમને નડતા હતા, કનડતા હતા અને જે લોકો કામ ન કરતા એ તમામ બાબતોની ચર્ચા કરી અને મોટી સંખ્યાના અંદર તેઓએ આજે બે જગ્યાએ અ, આવેદનપત્ર પાઠવ્યું હતું. અ, મોટી સંખ્યામાં મહિલાઓ પણ હતી, મોટી સંખ્યામાં પુરુષો પણ હતા અને તેમના આગેવાનો એમની સાથે હતા અને તેમના જ્ઞાન અને લાઈન દોરીથી તેઓ પોતાનું કાર્ય આગળ કરી રહ્યા હતા. સરકારશ્રીના ધારાધોરણ મુજબ અત્યારે આદિવાસીઓ માટે જે પરિસ્થિતિ નિર્માણ થઈ છે, થોડાક દિવસ અગાઉ એમએલએ પણ આ જ રીતે ધરણાના કાર્યક્રમ યોજી મોટી સંખ્યાના અંદર આવ્યા હતા અને તેમના પડતર પ્રશ્નો જે છે, જે આજ સુધી તેનો ઉકેલ કરવામાં નથી આવ્યો, તે તમામે તમામ માંગણીઓ સાથે આ લોકોએ આજે પોતાની ધીરજ ખૂટી જતા મોટી સંખ્યાના અંદર બંને ગામોના લોકો આવ્યા છે. એમના આદિવાસીઓ શું કહે છે સાંભળો.
મારું નામ રાજેશ કુમાર રામાભાઈ ગામા, એડવોકેટ, કાર્યકર્તા, સામાજિક કાર્યકર્તા. અમારી માગણી બે ગામની છે. એક ગામ વડગામ તાલુકાના જલોત્રા ગ્રામ પંચાયતના કર્માવત ગામ છે, બીજું પાલનપુર તાલુકાના છાપરા પંચાયતના સુલેપાણી ગામ છે. બંને ગામની સેમ માગણી એવી છે કે આજે ઓગણીસો સુડતાલીસમાં દેશ સ્વતંત્ર થયો, ઓગણીસો પચાસથી સરકારની અંદર વહીવટ ચાલુ થયો, ત્યારથી લઈને આજ દિન સુધી અમારી માગણી જે કબજા ભોગવટાની માગણી છે, જમીનની માગણી છે, એ જમીન આજ દિન સુધી અમારા નામે કરવામાં આવેલ નથી. અને એ જમીનની માગણીને લઈને અમે કલેક્ટરશ્રી આવેદનપત્ર પણ આપેલા છે, મામલતદારશ્રી, સરકારની તમામ કચેરીને આવેદનપત્ર આપ્યા છે, લેખિત મૌખિક રજૂઆત પણ કરેલી છે, નેતા લોકોને પણ માગણી મૂકી છે. પણ અમારા આજ દિન સુધી સુલેપાણી અને કર્માવત ગામના લોકોને ફક્ત ને ફક્ત વોટ બેંકનો ઉપયોગ કર્યો છે. વોટ બેંક સિવાય અમને અમારા હક અધિકાર આપેલા નથી. તો અમારે આજની આ સરકાર જોડે છેલ્લું આવેદનપત્ર આપીને અમને ગામના ગામના કહેવા પ્રમાણે એમના આદેશ અનુસાર એવું છે કે ભાઈ અમારી માગણી આદેશ નથી કરી તો અમારે હવે સરકાર ઉપર ભરોસો નથી. પછી અમે કીધું ભાઈ સરકાર પર ભરોસો આપણે રાખવો પડશે, ફરીથી આપણે એક વખત આવેદનપત્ર સરકારને આપીએ અને સરકારને જાણ કરીએ ભાઈ અમારી માગણી બંધારણ રૂએ છે. અમારા વિસ્તારની અંદર પાંચમી અનુસૂચિ હોય, બસો ચુમ્માલીસ હોય, વન અધિકાર બે હજાર છ હેઠળ સરકારના નિયમ પ્રમાણે બે ચાર હેક્ટર એટલે દસ એકર સુધી જમીન મળવાપાત્ર છે કબજા ભોગવટા મુજબ. તો અમારી જોડે વર્ષોના કબજા છે, અમારો નવો કબજો નથી, સરકાર નવી માગણી નથી મૂકવાની. અમારી માગણી કલેક્ટર સાહેબ જોડે અમારા વન અધિકારના વડા છે અને વડા વડાના રૂએ અમે અમને આવેદનપત્ર આપી અમારી માગણી કાયદાની જે આવેદનપત્રમાં જણાવ્યા મુજબ માગણી પૂરી કરવામાં ના આવે તો ગામ લોકો કહેવા પ્રમાણે અમે આવનાર તમામ ચૂંટણીનો બહિષ્કાર કરીશું. અને અમારી માગણી જો સરકાર ખરેખર પૂરી ન કરવી હોય તો અમારા કબજા ભોગવટા વિસ્તારને અમારા હદમાં સરકારને પ્રતિનિધિ આવવાની કોઈ જરૂર નથી. અમને સરકારી આઝાદીના સિત્તેર વર્ષ થઈ ગયા, હક નથી મળ્યા, તો હવે સરકાર અમારી વચ્ચે આવીને કરશે શું? કો તો હક આપે તો અમે સરકારની વાતો માનીશું, હક ના આપે તો અમારા વિસ્તારમાં એન્ટ્રી કરવાની સરકારની મનાઈ છે. એ રૂઢી ગ્રામસભા મુજબ, પેશા કાનૂન મુજબ, બસો ચુમ્માલીસ મુજબ જો આ આટલા કાયદા કાયદા હોવા છતાં બી અમારી માગણી પૂરી ન કરે તો હવે અમે શું કરીએ? હવે આગળ જઈએ તો સરકારનો ખાડો, પાછળ જઈએ તો નેતાનો ખાડો. તો એટલા માટે અમારી માગણી સમય મર્યાદા પૂરી કરવામાં આવે એવી અમારી સરકારની આજની રજૂઆત છે. અને આપણા માધ્યમથી માન્ય મુખ્યમંત્રી વડાપ્રધાનશ્રીને પણ અમે કહીએ છીએ, બેટી બચાવો બેટી પઢાઓ. આજે અમારી દીકરીઓ આજે શોષણ થઈ રહ્યો છે, આજે જંગલ ઉપર આકાશ નીચે ધરતી છે, એના સિવાય કોઈ સારો સારો નથી, કોઈનો સારો નહીં. એના લઈને અમારી માગણી તાત્કાલિક પૂરી કરવામાં આવે એ જ અમારી માગણી છે.
પરમાર સુરેશભાઈ બાબુભાઈ છે, સામાજિક કાર્યકર્તા, યુવા. આપણે પાલનપુર તાલુકાનું એક છાપરા પંચાયત ગામ છે, ત્યાં એક્ઝેક્ટ ચૂલી પાણી એક ગામ છે અને બાજુમાં વડગામ તાલુકાનું એક કર્માવત ગામ છે. આ બંને ગામોની અંદર તકલીફ એવી છે કે બે હજાર છે અધિનિયમ મુજબ જે ખેડાણ લાયક જમીન એમને મળવાપાત્ર મળવી જોઈએ, એ અત્યાર સુધી એ લોકોની ચેનલો અને સાત બારના ઉતારા મળેલ નથી. એટલા માટે તમામે તમામ ગવર્મેન્ટની જે કંઈ યોજનાઓ લાગુ પડતી હોય એ પણ બધી તમામે યોજનાઓથી આ લોકો બાકાત છે. અત્યારે ગામની બંને ગામોની અંદર લાઇટ, રોડ, રસ્તા, આંગણવાડી, સ્કૂલ આવી જે સુખાકારી માટેની જે હોવી જોઈએ આ કશું નથી. આપણે આઝાદીના નામે અમૃત મહોત્સવ ઉજવતા હોય પણ આ બંને ગામોની અંદર સુવિધાના નામે જીરો છે. એટલે સરકારશ્રીને મારી વિનંતી છે કાર્યકર્તા તરીકે કે તમે તાત્કાલિક ધોરણે અને અત્યારે અગાઉથી આ લોકોની અરજીઓ તો ઓલરેડી પેન્ડિંગ છે જ, તો તમે આ લોકોના નિકાલ કરી આપે અને જેથી કરી અને આવનારા ટાઈમ માટે જો કદાચ આ સુવિધાઓ નહીં આપવામાં આવશે તો આ ગામ લોકોનું કહેવાનું થાય છે કે આવનારા ટાઈમ માટે તમામે તમામ ચૂંટણીઓનો અમે બહિષ્કાર કરીશું ખોલીને. તો અમારી વિનંતી છે કાર્યકર્તા તરીકે કે વહેલી તકે વહેલા તે પહેલાંના ધોરણે આ લોકોનો નિકાલ થાય એવી સરકાર જોડે આશા રાખું છું.
ગ્રેટ.